જો ગાઈસ, આ ધર્મેશ છે આપણો. જય માતાજી ભાઈ, સુરતથી આવી ગયા છે એ ઘરે. તો hello guys, welcome back to my new vlog. તો ગાઈસ, I hope બધા મસ્ત હશો. ગાઈસ, અત્યારે કોલેજમાં પહોંચી ગયો છું. તો અત્યારે કામ ચાલુ કર્યું છે, બતાવું તમને. નવું કંઈક કામ ચાલુ કર્યું છે. પેલું તો પૂરું થઈ ગયું છે, જો તમને વાંચો તો ગાઈસ, જો મસ્ત વોશ મારી દીધો છે, પેપર મૂકીને આ મસ્ત ઇફેક્ટ બી આપી દીધું છે. જો આખું ફિગર લીધું છે, બસ સ્ટેન્ડનું ફિગર લીધું છે. હવે આપણે કામ ચાલુ કરીએ. કલર બી આવી ગયા છે, આ રેફરન્સ છે. કામ ચાલુ કરી દઈએ આપણું મસ્ત. ચલો ગાઈસ.
એમાં કેવું હા થાય છે, મેં બી જોયું. કાગળને સ્પંજથી ભીનો કર્યો, પછી બ્રશમાં કોરો કલર લીધો, પેલો ગુલાલનો ડાયરેક્ટ આમ.
તો હેલો ગાઈસ, તમારું બધાનું સ્વાગત છે મારા બસના સફરના painting માં. તો ગાઈસ, ઓલરેડી પેલી painting મારી પૂરી થઈ ગઈ છે, આ મારી બીજી painting છે. તો ગાઈસ, આમાં મેં ત્રણ ચાર બસો બતાવી છે અને એક ભરવાડી માણસને બતાવી છે. તમને આમ તો જોડે એક રેફરન્સના બ્લેક એન્ડ વ્હાઇટ રેફરન્સમાં દેખાતું જ હશે, એક પાઘડી સાથે, ચશ્મા સાથે, એક દફતર લઈને અને ધોતી પહેરેલી છે અને એક લાકડી બી છે. મોસ્ટ ઓફ આ ભરવાડનો પહેરવેશ હું કહી શકું. તો આવા એક માણસનું મેં એક ફોટો ક્લિક કર્યો હતો અને અત્યારે હું એના ઉપર કમ્પોઝિશન બનાવું છું. તો પાછળ મેં એની સાથે થોડાક એક્સપેરિમેન્ટ, મારો સ્ટડી વર્ક કરવા માટે મેં પેપરથી વ્હાઇટ વ્હાઇટ પટ્ટાઓ છોડ્યા છે, જે જીવંતના સફરના રંગોની આછાશ બતાવે છે. જીવનના ઘણા બધા રંગો હોય, ઘણા બધા રંગો ના હોય, એ મેં રંગોને થોડીક બ્લેક એન્ડ વ્હાઇટમાં બતાવવાનો ટ્રાય કર્યા છે અને જે વ્હાઇટ પટ્ટામાં હું થોડી પેન્સિલથી કલર વિનાનું જે લાઈફમાં બતાવવા માંગતો છું. તો ગાઈસ, એની પાઘડી પાઘડી અને જે એનું એનાટોમિકલ જે શરીર છે એ મેં બ્લુ અને ગ્રીન કલરથી બતાવ્યું છે, જે ઓરેન્જનો બી કોન્ટ્રાસ્ટ છે અને સફર અને જિંદગીના જિંદગીનો એક આમ સંબંધ દર્શાવે છે.
ગાઈસ, જો આટલું પૂરું થયું છે મસ્ત કામ આપણું. તો હવે મસ્ત સાડા દસ થયા છે, હવે જમવા જઈ લઈએ આપણે. મમ્મી આવ્યું છો આપણે. ચલો ગાઈસ, હવે જમવા જઈએ છીએ. શું હોય, ચલો બધા ભેગા થાય, બધા ભેગા જમીએ છીએ. એટલે જોઈએ હવે ત્યાં જઈએ, ત્યાં કઈ બધા ભાઈબંધો લેવા ગયા હશે, અમુક ટિફિન લાયા હશે. તો ચાલો. જો ગાઈસ, આ ધર્મેશ છે આપણો. જય માતાજી ભાઈ. સુરતથી આવી ગયા છે એ ઘરે. જો ખાવા મળ્યું છે. આજે બહુ બધું જમવાનું આપણું ભેગું થઈ ગયું છે. જો મમ્મી વડો બનાવ્યો છે, આ મમરા છે, મગ પુલાવ છે, આ વિપુલ લાવ્યો છે. હાય. પછી આ રોટલી છે, દહીં છે. રોટલી જો શું છે?
રોટલી જોડે આ છે રવૈયા.
ચટણી છે તીખી. હા, આ રવૈયો છે, રોટલી વઘારી મામી બનાવી છે મસ્તન, અને સલાડ છે, આ શાક છે રોટલીનું.
સલાડ છે.
આ બધા અમારી ટીમ છે અમારી.
રોટલીનું શાક, રોટલીનું શાક.
સોરી, આ રોટલી છે ને આ શાક છે.
હા.
ચલો આપણે જમીન મળીએ, બાય બાય. મસ્ત ગાઈસ, આપણે જમવાનું પૂરું થઈ ગયું છે, મસ્ત જમવાનું જમી લીધું છે. હવે કામ ચાલુ કરવાનું છે, હવે કામમાં બેસી જઈએ મસ્ત પાછા. તો ચલો ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી મસ્ત વર્ક વર્ક પૂરું કરી નાખ્યું છે. હવે ઘરે જઈએ છે. આ છે માહી. હાય, આવું છે તારે?
તો હવે આપણે ઘરે જઈએ શાંતિથી. ચલો, અને સીધા ઘેર મળીએ આપણે. વચ્ચે આપણો મૂડ નહીં આપણે ઉતારવાનો વિડીયો વિડીયો. ચલો ભાઈ, બાય. ગાઈસ, મસ્ત ફાઇનલી હું ઘરે પહોંચી ગયો છું, પણ મમ્મા ગયા છે એમના ગુરુજીને જોવામાં, એમના ગુરુજીના દર્શન કરવા માટે. તો હજુ ખાવા બનાવવા બાકી છે. પપ્પાએ ખીચડી બનાવી દીધી છે મસ્ત. તો બટાકાનું શાક આપણે મારે બનાવવું પડશે, એટલે મને આવડે છે બનાવતા. તો મસ્ત આપણે બટાકાનું શાક બનાવી દઈએ. તો ચલો ગાઈસ, જો દીધા છે મસ્ત. જો પપ્પા સમારે છે બટાકા. તો પછી આપણે મસ્ત જમવાનું બનાવી દઈએ. ચલો, આપણે મસ્ત આપણે તેલ રેડી કરી નાખ્યું છે, મરચું બી વાટી નાખ્યું છે, ધોણા બી લઈ લીધા છે. આ છે આપણો મસાલો. પછી જો આપણે પહેલા ગેસ ચાલુ કરી દઈએ મસ્ત. હવે તેલ મૂકી દીધું છે મસ્ત આપણે. હવે એને તેલને થોડુંક રઈ નાખી છે, રઈને આપણે તતરવા દઈશું ત્યાં સુધી. તો ગાઈસ, આપણે હવે મરચા નાખી દઈશું, શાક ને મરચું બે મિક્સ કરી દઈશું. થોડુંક એને મિક્સ કરી દઈશું એને જોરદાર. તો ગાઈસ, ફાઇનલી શાક થઈ ચૂક્યું છે થોડું ઘણું. હવે થોડું ઘણું રસો છે, કારણ કે ખીચડી છે મસ્ત ખીચડી બની ગઈ છે. તો હવે આપણે જમી લઈશું મસ્ત મસ્ત લાગે. તો મસ્ત બટાકા ચડવા મૂકી દીધા છે. કદાચ દસ એક પંદર મિનિટમાં બટાકા ચડી જશે. મમ્મા જ્યારે બી ના આવે ત્યારે આપણે પોતે ખાવા બનાવવાનું થાય છે મસ્ત. પછી મારા ભાભી ભાભી આવી જશે, મારા ભાઈના લગ્ન થઈ જશે પછી વાંધો નહીં, પણ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણે ખાવા પોતે જ બનાવવું પડશે, જ્યારે મમ્મા નહીં હોય ત્યારે. તો બટાકા ચડાવવા મૂક્યા છે ગાઈસ. પછી હવે પછી મમ્માને લેવા બી જવાનું છે, દિલ્હી ચલાવી આવે ત્યારે, ફોન કરે ત્યારે. તો ચલો, બટાકા ચડે છે મસ્ત. જો આપણે ગાઈસ મસ્ત જમવાનું બની ગયું છે, જમવાનું બી રેડી છે. જો તમને જો શાક મસ્ત લાગે છે, એકદમ તીખું તીખું બનાવ્યું છે. મને તીખું વધારે ગમે છે. આ દૂધ છે, બીજું શાક છે. મસ્ત જમી લઈએ આપણે મસ્ત. તો ચલો ગાઈસ, તો મસ્ત જમી લીધું છે. હવે મમ્મા ફોન કરે ત્યારે અમને લેતા આવીએ. આપણે રેડી થઈ ગયા છે મસ્ત. જય માતાજી.
જય માતાજી.
કેવી મજા આવી ગઈ તો ઘર?
મજા આવી ગઈ.
ફાઇનલી મમ્મીને લઈને આપણે ઘેર આવી ગયા છે. તો ગાઈસ, I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગાઈસ, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ગાઈસ ચેનલને. Thank you so much, bye bye.